APL Apollo Tubes આ એક સ્ટોક પાસેથી મળતું દેખાયું છે. પરિણામ બાદ સાડા સાત ટકાનો ઘટાડો અને હજી આ ઘટાડો આપણને આગળ વધતો દેખાઈ રહ્યો છે. કેવા રહ્યા છે પરિણામ અને શું ગાઈડન્સ આપવામાં આવ્યું છે તેની વિગતો લઈએ. સહયોગી તૃપ્તિ કપૂરી આપણી સાથે જોડાઈ ગયા છે. તૃપ્તિ, ગુડ આફ્ટરનૂન. જણાવો, APL Apollo Tubes આટલો મોટો ઘટાડો આવ્યો છે, શું કારણો છે?
ખાસ કરીને મેટલ કંપની APL Apollo ટ્યુબ્સની અગર જો વાત કરશો, પહેલાં સૌથી પહેલાં હું પરફોર્મન્સની વાત કરું છું તો લગભગ એક મહિનામાં આપણને તેર ટકાના નેગેટિવ રિટર્ન્સ, પાંચ દિવસમાં લગભગ આપણને સાતથી આઠ ટકાનો ઘટાડો આપણને ઓવરઓલ જોવા મળી રહ્યો છે. આજના દિવસમાં કાઉન્ટર આપણને સાડા આઠ ટકા આપણને નીચે અત્યારે કારોબાર કરતું જોવા મળી રહ્યું છે. નો કંપનીના પરિણામ ખૂબ જ પોઝિટિવ આવ્યા છે, પરંતુ ગાઈડલાઇન્સ જે આવી છે, કંપનીએ જે પોતાની જે ગાઈડન્સ આપી છે ખૂબ જ નેગેટિવ આવી છે, તેનું ઇમ્પેક્ટ અહીંયા આપણને જોવા મળી રહ્યું છે. પહેલાં પરિણામના ફ્રન્ટ પર નંબર્સ પર નજર કરી લેશો તો ખાસ કરીને કંપનીનો જે કન્સોલ નફો જે છે અહીંયા આપણને વધતો જોવા મળ્યો છે અને બસો ને સાડત્રીસ કરોડ પર આપણને વાર્ષિક ધોરણે નફો આવતો જોવા મળ્યો છે. આવકના ફ્રન્ટ પર નજર કરશું ત્યાં પણ આપણને પોઝિટિવ નંબર્સ જોવા મળ્યા છે. આવક આપણને પાંચ હજાર એકસો ને સિત્તેર કરોડ પર આવતી જોવા મળી રહી છે. એપિટાના ફ્રન્ટ પર નજર કરશો તો ખાસ કરીને ત્રણસો બે કરોડની સામે આપણને ત્રણસો ને બોતેર કરોડ પર આપણને એપિટાના નંબર્સ આવતા જોવા મળ્યા છે. માર્જિનના ફ્રન્ટ પર પણ ખૂબ જ પોઝિટિવ નંબર છે. સાત પોઈન્ટ બે ટકા પર આપણને વાર્ષિક ધોરણે માર્જિન આવતા જોવા મળ્યા છે, પરંતુ જેવી રીતે મેં પહેલાં જ વાત કરી કે ગાઈડન્સ જે નેગેટિવ આવ્યું છે તેનું ઇમ્પેક્ટ અહીંયા તે કાઉન્ટર પર જોવા મળ્યું છે. ખાસ કરીને એફવાય ટ્વેન્ટી સિક્સ માટે ગાઈડન્સ વોલ્યુમ ગ્રોથ ગાઈડન્સ જે છે તે ઘટાડીને દસથી પંદર ટકા કરવામાં આવ્યું છે, જે પહેલાં કંપનીએ પંદરથી વીસ ટકા તેમને આપ્યું હતું. તે સાથે જ એચ વનમાં નબળા પ્રદર્શનને કારણે કરીને અહીંયા વોલ્યુમ ગ્રોથનું ગાઈડન્સ જે છે તે કંપનીએ આ ઘટાડ્યું છે. અને ઓવરઓલ વાર્ષિક ધોરણની અગર જો વાત કરશું ત્યાં ત્રિમાસિક રિયલાઇઝેશન છે ત્યાં પણ પાંચ ટકાનો એક ઘટાડો જોવા મળ્યો છે. એપિટાના ફ્રન્ટ પર અગર જો વાત કરીશું તો એફવાય ટ્વેન્ટી સિક્સમાં એપિટા પ્રતિ ટન તેમને ચાર હજાર છસોથી પાંચ હજારની રેન્જમાં હવે તે રહી શકે છે, એટલે ત્યાં પણ આપણને એક ઘટાડો જોવા મળી રહ્યો છે. લગભગ આપણને અઢીસો રૂપિયા પ્રતિ ટનનો ઘટાડો ક્યુ ક્યુ ધોરણે આપણને એપિટા સ્પ્રેડમાં જોવા મળી શકે છે. આ પણ એક નેગેટિવ નંબર છે. તે સાથે ઓછા વોલ્યુમ અને ખાસ કરીને